જય શ્રી રામ દોસ્તો, તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો હું આજ તમને દેખાડીશ મારો આખો તબેલો. આજે રાતે આવ્યો તો વરસાદ, એટલે આપણે ભેંસું ચરાવવા નથી ગઈ. આ છે આપણી ગીર વાસળી અને આ બધી ભેંસું બાંધી છે ગમાણે. આ છે આપણી કારી છે, જે થોડા સમયમાં વિયાવાની છે. આપણી ભૂરી. જો સવારની નીણ કરી હતી તો ખાઈ ગયા છે બધાય. આ છે આપણે સૌથી પહેલી ભેંસ. આપણે તબેલાનું સ્ટાર્ટ જ અહીંથી કર્યું હતું. વરસાદના કારણે આપણે નથી ગયા ચારવા, તો બધા બાંધ્યા છે આપણે વાડીએ જ. અને આ છે આપણો પાડો. આપણે આને ચારવા નથી લાવતા, ખાલી ભેંસો જ જાય છે અને ગાયો વાડીએ જ રહેશે. આમ આપણે ત્રણ પાડીયું. અને મિત્રો, આપણા માટે ખુશખબર છે કે કાલે રાતે આપણી કાબરીએ વાસળીને જન્મ આપ્યો છે. આ છે આપણી કાબરી. આ છે આપણી ગીરગા. આપણી કાબરી આપી છે વાસળીને જન્મ. આપણી આ ગાની જ વાસળી છે. તો ચાલો તમને એ કાબરીની વાસળી પણ દેખાડી દઉં. આપણે લાલગાનો ખૂંટ અને આપણી વાસળી આપણી આ ગાની જ છે. આપણી ભૂરીની પાડી છે. આપણી કાબરી આ વાસળીને જન્મ આપ્યો.